નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ધ્રાંગધ્રા તાલુકા મથકની અંદર આવેલા જુદા જુદા મતદાન મથકની અંદર દિવ્યાંગ મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અને મતદાન કર્યું અને તેઓએ પોતાની પોતાની રીતે મતદાન મથકે પહોંચ્યા અને પોતાની રીતે મતદાન મથક ઉપર પહોંચી મતદાન કરી અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અને લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત મતદાન કર્યું. આજે લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત મતદાન કરવામાં આવી રહ્યું છે, ત્યારે સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લા સહિત ગુજરાત રાજ્યની અંદર આ મતદાન હાલમાં ચાલુ છે. ત્યારે ધ્રાંગધ્રા મતદાન મથક ઉપર જુદા જુદા મતદાન કેન્દ્રો ઉપર દિવ્યાંગ વ્યક્તિઓ એ સિનિયર સિટીઝન વ્યક્તિઓએ પોતે આવી અને મતદાન કર્યું હતું અને તેઓએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો અને તેઓ ખુશી વ્યક્ત કરી અને તેમના દ્વારા તે તેમની આંગળી પર નિશાન કર્યું હતું તે દેખાડી અને તેમના દ્વારા મતદાન કર્યાની ખુશી દેખાડવામાં આવી હતી. સાથે સિનિયર સિટીઝન મહિલા જે એક નર્સ તરીકે નોકરી કરતા હતા અને તેઓ હાલ દિવ્યાંગ થઈ ચૂક્યા છે, તેઓ પણ આજે મતદાન મથક પર પહોંચ્યા હતા અને તેઓએ મતદાન કરી અને ધન્યતા અનુભવી હતી. તેઓએ પોતાની આંગળી દેખાડી અને પોતે મતદાન કર્યું હોવાનું નિશાન દેખાડી અને પોતે પોતાનો મતાધિકારનો ઉપયોગ કર્યાનો ગર્વ અનુભવ્યો હોવાનું જણાવ્યું હતું.
મારું નામ છે ઇન્દિરાબેન અને હું પોતે નર્સ છું અને આજ મેં કેટલા વર્ષોથી ચૂંટણીમાં ભાગ લેતી આવી છું અને લેતી રહીશ અને બધાને પણ કહું છું કે તમે ચૂંટણીનો લાભ લેવો જ જોઈએ. જો ચૂંટણીનો લાભ લે તો મારો હક લાગે, મારે હક લાગે, મારો હક છે કે ચૂંટણી દેવી. સમજા?
કેટલા વર્ષ થયા?
મારે ત્યાં 90 વર્ષ થયા.
બધી ચૂંટણીમાં મત આપ્યા છો?
બધી ચૂંટણીમાં.
બીજા લોકોને શું અપીલ કરશો?
બીજો જ લોકોને એક જ અપીલ કરીશ કે મારો જન્મસિદ્ધ અધિકાર છે કે મારે ચૂંટણીમાં મત દેવું.
તમે આવતા રહ્યા.